Everyone, welcome back to my new vlog. I hope કે ચલો ઠીક હો ગए. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ ને ગાઈઝ, હમણાં બે દિવસથી વ્લોગ છે ને ઘરનો સોનલ ઉતારતી હતી, આજે ન ઉતાર્યો. તો ચાલો આપણે પૂછવી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે કેમ વ્લોગ ન ઉતાર્યો?
કાંઈ નહીં, આજે છે ને રિશુભાઈને થોડું કામ એનું વધી ગયું હતું એટલે હજી નવરા થયા ત્યાં તમારે ચા ને ભાખરી બને એવું થયું બધું.
હમ હમ ઓકે ગાઈઝ, જો આજે મને છે ને કેટલા દિવસના ભાખરી નહોત ખાધી ને ભાખરી ખાવાનું મન થયું હતું, એટલે મેં સોનલને કીધું સ્પેશિયલ ભાખરી બનાવી નાખી, તો ભાખરી બનાવી નાખી છે.
હમ હમ
અને બીજું એ કે અત્યારે રિસીવને મમ્મી માલિશ કરે છે એટલે એને નવરાવાનું હે ને.
હવે એને નવરાવાનું છે એટલે પછી નો અત્યારે ટાઈમ રહે ને ઉતારવાનો એવું થાય.
બાકી બહુ બધા લોકો કહેતા હતા કે સોનલ બેને બહુ મસ્ત બ્લોગિંગ કર્યું, બ્લો વોગિંગ કર્યું.
ઉતારશું પણ ક્યારેક ટાઈમ ન રહે તો પછી તમારે ઉતારવો પડે ને એવું હોય.
હમ ઓકે ગાઈઝ, એટલે હવે એવું વિચારી છીએ કે બે અડધું અડધું બ્લોગિંગ કરશું. અને આજનું શું અપડેટ છે કહી દે હાલ.
આજનું અપડેટ છે, કદાચ મારે હેર કલર કરાવવા જવાનો થશે.
હા
હવે હું એને ફોન કરી જોઉં ક્યારે ફ્રી છે, કારણ કે હવે કાલનો દિવસનો ટાઈમ જ છે એટલે આજે થઈ જાય.
ગાઈઝ, એવું છે, મેરેજના દિવસો હવે બહુ જ થોડાક રહ્યા છે. અગિયાર તારીખથી બધા મેરેજના અમારા ફંક્શન છે ને ચાલુ થઈ જવાના છે, એટલે ટાઈમ બહુ ઓછો છે. અને આજે છે ને મમ્મીની સાંજે જમવા જવાના છે મેરેજમાં, અને અમારે છે ને કુર્તા ને એવું બધું પડ્યું છે ને ટ્રાય કરવાની છે, કારણ કે બહુ ટાઈમથી શું કહેવાય વેઇટ વધી ગયો, એટલે જોવું ક્યાં ક્યાં કુર્તા થાય છે, ક્યાં ક્યાં નથી થતા, કેવા લાગે છે, હે ને.
ન થાય પછી લેવા જવાના રે, નહીં થાય પછી લેવા જવાના રે, એવું બધું છે આજે
હમ ગાઈઝ, જે ફિટિંગમાં ન આવતા હોય લેવા જવા પડશે ને એવું બધું છે. તો ચાલો મસ્ત મજાનું માખણ સાથે ભાખરી લઈને ભાઈ બેસી ગયા નાસ્તો કરવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હમ ગાઈઝ, આને મને નહીં નથી ખબર, હું સાઈડમાં રાખીને છે ને તોય બોલી જાઉં.
થાય છે.
આ ખાતો હોય તો બોલે નહીં, આનું કારણ હું શી કે ખબર નહીં, કોમેન્ટમાં કહેજો કેમ
કેમ કારણ હું છે એટલે કઈ ખાતા ખાતા થોડું બોલવાનું હોય, ખાવા ટાણે ખાવાનું જ હોય, એવું જ હોય.
એવું કાંઈ ન હોય. ખા હવે તું નહીં બોલ ને ખાતી વખતે.
એવું એટલે આમ ચાવતા હોય તે થોડું બોલવું જરૂરી છે,
હા, એમ નહીં, ઘડીક આમ ભાખરી સાઈડમાં મૂકી દેવાય ને
પણ એ બોલવું થોડું જરૂરી છે એમ કઉ છું. પછી બોલી
અહોતરે જાય,
તો પછી
એકાય છે ને
અહોતરે.
જવાબ તો દઈ દેવાય ને કોક દે.
જવાબ એવા આવતા હું ભાઈ હવે અર્જન્ટ જવાબ હોય તો આમ આમ સમજ્યા.
ચાલો ગાઈઝ, કાંઈ નહીં, જે હોય હું તો બોલી શકું સાઈડમાં રાખીને, એ નથી બોલતો ખાતી વખતે, કારણ કે એને અહોતરે જાય, મમ્મીને એમ થાય અને પપ્પાને ઘણી વાર એમ થાય.
હાલો ઋષિભાઈ હાલો.
આ બાજુ જો મમ્મી અને રેસી મમ્મીએ માલિશ કરી દીધું છે.
એમ કર્યું તું બોલતો હતો ને એટલે ન્યા આવું હે હે કરતો હતો,
હમ ગાઈઝ, જો આ રસી આપીને પછી રિસીવને આ રીતના ગુમડું છું છે, એ હેનું છું હોય ને ખબર હોય ને તો કહેજો.
ગુમડું ન ચું હોય
તો
એવું થાય જ.
એ બીસીજી ની રસી હોય ને પાકે ને તો જ એમ કેવાય ગણ કરી એવું હોય. એટલે આને અમુક ને તરત પાકી જાય ને આને થોડુંક મોડી પાકી એટલે હજી ડાઘ એને છે.
એવું હોય. હમ કેમ રિસીવ મોડી પેકી તારે?
એટલે હવે એને બધું બેસી જાય ને પછી ડાઘ ખાલી રહેશે એવું હોય.
ઓકે ચાલો ભાઈ, ક્યારે બેન મને તો એમ થાય છે કે પાણીના પરપોટા જેવું ભરાણું હોય ને એવું લાગે.
કાંઈ આપણે હોસ્પિટલે જાવું તે બતાવી દેશું, આજકાલ ક્યાં તે ભૂલી ગયા.
આ આ હવે જાય ને એટલે રિસીવને ઘણું ખરું બતાવવાનું છે, બતાવી દેવું આપણે. ચાલો હવે રિસીવ જાહે નાવા અને આપણે જાહું ખાવા. અને આ બાજુ જો મમ્મીએ છે ને ઠેલો ભરવાની તૈયારી કરી નાખી છે મેરેજની, પણ હજી આજ કાંઈ ભરાહે નહીં એવું લાગે છે.
ચાલો ભરાઈ જાય.
ભરાઈ જશે. અને ઋષિના કુર્તા સિવાય ગયા છે એટલે ઈ તમારે લેવા જશે તો આપણે ઈ કુર્તા પણ બતાવી દઈશું ઋષિના.
ઓકે ગાઈઝ, આજના બ્લોગમાં તમને બહુ બધું નવું નવું જોવા મળશે, તો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. બહુ મજા મસ્તી કરી છે. અત્યારે રોંઢાના સાડા ચાર અને મસ્ત મજાનો આજે હુઈ ગયો. તો આજે એટલી નીંદર કરી, બહુ મસ્ત ફ્રેશ થઈ ગયો, કારણ કે બાર વાગ્યાનો છે ને મને તાવ આવી ગયો તો એવું લાગતું, શરદી થઈ ગયું હતું એવું લાગતું હતું. તો હું બાર વાગ્યાનો હુઈ ગયો છું. બપોરે હું જમવાનું બનાવ્યું કોઈ આઈડિયા નથી, કારણ કે બપોરે બ્લોગે મેં ન લીધો, સૂતો જ રહ્યો. અને સોનલે કેમ ન લીધો બપોરે બ્લોગ એને પૂછી લઈ, ત્યાં કેમ ન લીધો બ્લોગ?
મેં ઋષિભાઈ હુતા હતા એટલે એમ કઈ ન લીધો ને એ હુતા હતા ત્યાં આપને એમ જો રસોઈ ફટાફટ કરી નાખો.
હમ હમ ઓકે ગાઈઝ, ક્યાં જવાનું હતું?
મારે પછી જવાનું હતું એટલે પાર્લર પાર્લરમાં જવાનું તો આજે કલર કરાવવા,
તો ગાઈઝ હેર કલર કરાવ્યા છે, મકાનને કરાવે, માથાને બધા હવે અત્યારે કરાવવા મળ્યા છે.
મારા મકાને કરાવવા, માથાને કલર કરાવવા ગઈ હતી.
તો હાઈલાઇટ ન કરાય કે એના અલગ થાય
ના ના, હાઈલાઇટ ના બે હજાર રૂપિયા અલગ, લટ કેટલી કરાવો, એક લટ કરાવો તો સાડી ત્રણસો રૂપિયા.
કલર નાખવાનો એ. હમ હા
પણ આપણે ઈ ક્યાં કરે, આપણે જે ધોળા વાળ છે આપણે એને કલર ખાલી કરાવવાનો હતો,
ઓકે ગાઈઝ, તો જો હેર તો પાછા ઓલા થઈ ગયા, કરલી કરલી ધોયા નથી બે દીથા,
ધોયા ન હોય ને એટલે ઈ તો આ પવનના ઓલા છા હોય ને એટલે.
એવું છે. ચા હમ ઓકે ચાલો, ચા મસ્ત રેડી થઈ ગઈ છે.
હમ
અને આ બાજુ બપોરના ટાણે દૂધ ગરમ કરવાનું ચાલુ થઈ ગયું છે. ગાઈઝ અત્યારે ઉઠીને નાસ્તો કરશું, પછી અત્યારે એવો વિચાર છે કે હમણાં બહુ બધું લગ્નમાં ખાધું છે ને, તો અત્યારે પાંચ વાગે ખાઈ લે પછી કાલે પાંચ વાગ્યા લગી કઈ ખાવું જ નથી, એવો વિચાર છે.
હાલે લે, કાંઈ કોઈ નહીં રહ્યો, ભૂખા રહ્યો રહી શકો એમ છો તમે, ન જ રહી શકો, કાંઈ ન રહી શકો.
હે એવું છે, ભૂખ્યા રહીએ જ એકવી ને.
ખાવાનું છે કાલે સવારે બપોર નહીં જોઈ
હમ અને અત્યારે સૌથી પહેલા કામ એ કરવાનું છે કે જે જૂનો ફોન હતો ને રિપેર થઈ ગયો છે, તો આપણે ફોન લેવા જવાનો છે. પછી બધા કુર્તા જેટલા છે ને લગ્નમાં કઈ રીતના પહેરવાના છે ને એ બધું આજ માપ કરીને ઠેલો ભરી દેવાનો છે. અને બીજું રિસીવના તેના કુર્તા આજ લેવા જાય કે કાલ લેવા જાય એ એક કામ છે, એ કરવાનું છે. કાલ તો જો કે સવારમાં હેર કટિંગ કરવા જ જવાનું છે.
ઈ કુર્તાનું આજે જ.
આજ જ લેવા જવા જોહે.
કેમ
યાર પાસે કાસ ગાજના બટન બાકી છે એટલે એ પાછું ઘરે કરવાનો ટાઈમ જોહે ને.
તમને આવડશે?
મને તો આવડે જ ને.
ગાજ બટન આવડે છે તમને?
હા,
ચાલો, મમ્મીને એ આવડે છે એટલે એ ઘરે થઈ જાય. અકર તો આપણો ઓલો જે શું કહેવાય દરજી ઓળખીતો છે એની પાસે જાત એ કરી દે.
દુકાને જવું પડે તો ઈ કરી દે ન્યા લઈ જા, મારે કરવું ને.
આ બાજુ હે
ઈ કરી દે ન્યા લઈ જા, મારે કરવું ને.
એવું છે એ કે મફત નહીં કરી દેવું.
હા, ભલે ને.
તો ચાલો જોઈએ છે ત્યાં નાખી આવશું. અને આ બાજુ જો મમ્મીએ ઠેલો પેક કરી નાખ્યો. એક ઠેલો હતો બપોરે, પાછા બે ઠેલા વધી ગયા. એવું કેમ છું મમ્મી?
એક તાર પપ્પાનો ને એક રોહિતનો નહીં કરવો પડે.
એવું છે.
હા,
ચાલો ગાઈઝ, રોહિતનો છે ને પપ્પાનો છે ને, હવે કુર્તા રોહિતને મારે બેયને માપવાના બાકી છે. તો જોવું અને પહેરશું, એમાંથી કઈ વસ્તુ નવી લેવી પડે એમ છે જોવું, કારણ કે થોડોક વેઇટ વધી જાય ને એટલે કપડાં પહેરવામાં બહુ આળસ રે. બધા માપીને આજ છે ને ફાઇનલી કરી નાખવા, એટલે બે પેકિંગ થઈ જાય, પછી એક બે વસ્તુ રહીને તો વાંધો ન આવે. પછી હવે બહુ ટાઈમ નહીં મળે આપને.
કાલ રવિવાર છે, કાલ તમે તમારું કરાવવા જશો આ કલર ને કટિંગ ને એવું.
હમ હમ
પછી સોમવારે તો બધા મહેમાન આવી જાય, સોમવાર ને કાલ બે દિવસનો જ છે.
હમ હવે ગાઈઝ બે
એટલે મંગળવારે તો ઈ આપણે છે કાર્યક્રમ, બુધવારે આપણે સવારમાં નીકળવાનું છે.
હમ ગાઈઝ બે દિવસથી ત્રણ દિવસ જ રહ્યા છે લગ્ન આડા. બ્લોગમાં બન્યા રહેજો, હવેથી તમને બધું લગ્નનું જોવા મળશે, બહુ મજા આવશે.
અને ચાલો ચા રેડી થઈ ગઈ છે, અત્યારે નાસ્તો કરી લઉં. અત્યારે સોનલ એમ કે ચારે વઘારિયા જ કરી નાખવી હે ને.
રોટલી પડી છે, તમે બપોર નથી ખાધું તો કરી દો વઘારે એટલે ખાઈ લ્યો.
હા, મારા ભાગની રોટલી બપોરે પડી હતી, અત્યારે ખાઈ લેવું. ચાલો ચા ને વઘારિયા મસ્ત મજાના નીચેથી રોહિતને બોલાવી એટલે નાસ્તો કરી ફોન લઈ. ચા બને છે ને હજી થોડીક વાર છે, તો આ બાજુ જો પપ્પા છે ને એને મેરેજમાં જવાનું છે, થોડીક વાર રિસીવને રમાડે છે, પછી પાછા ઘડીક થાય ને તો કોઈ નહીં હોય. અને ચાલો હવે ચા રેડી થઈ ગઈ છે, નાસ્તો કરી લઈએ. આ ભાઈ જે ઉઠ્યા છે વાળ બાળે ઓળ્યા નથી, વાળ બાળ ઓળો.
હમ બહાર જવું હોય તે ઓળવી ને,
બહાર જવાનું છે આપણે ફોન લેવા. અને તે તે પેક કર્યો કે નહીં ઠેલો અમદાવાદ જવાનો?
એમાં તો આપણે જ એક દી થાય, તો એમાં શું વાર લાગે?
શું એક દી થાય? આ કુર્તા બુરતા છે પેલા માપવા જોઈએ, થાય કે નહીં?
હા, પછી તો આપણે આજ માપી લેવી ને બધું.
હા, અકર પાસે નવા ગોતવા જોઈએ.
એ થઈ જ જાય, થઈ જાય.
તમને કાંઈ નો છું એક બે ખોલવા પડ્યા હતા મમ્મી એમ કીધું.
પણ મને થઈ ગયા હતા. ક્યાં ખોલ્યા હતા?
મમ્મી ખોલવા પડ્યા હતા કે નહીં? થઈ ગયા હતા
હા,
મને થઈ જાય, કારણ કે મારે કઈ એટલું બધું શરીર વધ્યું નથી. રાધિકા જેવું
એવું છે, કદાચ તો બધાને થઈ જ જાહે. હવે જોઈ છે સાંજે ખબર પડે. હમણાં ફોન લઈને આવી પછી ચેક કરી જોઈ કે કોના કોના શરીર વધ્યા છે અને કોને કોને કુર્તા થાય છે ને બધાના ઠેલા પેક કરી નાખી.
આજે બધા ચેક કરી જોવાના બધા. હા, પેલા ચેક કરી દેવાના. પછી.
મસ્ત મજાના વઘારિયા રેડી થઈ ગયા છે અને ચા રેડી થઈ ગયો છે. અને જો આ બાજુ રોહિત બેહી ગયો છે અને આ બાજુ પપ્પા અને રિશિવ. અને હું તને શું કહું છું, આ રિશિવના જે કુર્તા આપણે સીવડાવ્યા છે એ કુર્તા સતારીવાળા છે, ખાદા છે,
હમ હા, બધા સત્તારી વાળા ડિઝાઇન વાળા છે પણ નથી વાગે એવું, વર્ક એ રીતનું છે.
વાગે એવું નથી, પણ એને તો હજી થોડી ખબર પડે વાગે કે નહીં.
હા, નથી પણ આપણે એને આખી સ્લીવનું ટી શર્ટ હાવ એકદમ પતલું છે ને નીચે પહેરશે ને એની ઉપર કુર્તા પહેરશે એટલે ઠંડી હોય તો વાંધો નહીં અને વાગે નહીં એવું છે.
એમ કરવાનું છે એમ ને. હા ચાલો ગાઈઝ, રિસીવના કુર્તા આવે ને તો એને એક બે કુર્તા પહેરાવીને ટ્રાય મારશું, એટલે એના શું કહેવાય રિએક્શન કેવા રહે છે. બાકી તો જો અત્યારે ચા પીવે છે પપ્પા એ જોવે અને હું વિડીયો ઉતારું એ જોવે. શું છે લીજી? હા રીજી, હા હા. ગયા છે સાંજના સાત અને જો ઘરે આવી ગયો છું અને કુર્તા ને એવું રિસીવના છે ને કાલે આવશે, એટલે કાલે એકાદો પહેરાવીને સવારમાં બતાવી દઈ. અત્યારે સોનલને થોડીક વાર રાંધવું છે ને એટલે બધી રસોઈ બનાવી નાખે જમીન, પછી હું ને રોહિત જે અમારા કુર્તાની બધું પહેરવાનું છે ને બતાવી. અને આ બાજુ જો રિસીવ છે ને ઊંચા નીચો થાય છે. એ દીકુ, અરે વાહ વાહ, રિસીવને બધાને જોવાની બહુ મજા આવે. હું કેવું રિસીવને અને તું વ્લોગ બનાવીને એ બધાને બહુ મજા આવી કે સોનલ વ્લોગ બનાવે ને બહુ મસ્ત બનાવે.
નાના છોકરા એવું હવે બનાવશે ફોન, હવે સારો થઈ ગયો હવે
આ ફોન ગાઈઝ રિપેર થઈને આવી ગયો છે. મારો જે જૂનો ફોન હતો ને એમાં કેમેરો જ નવો નાખી દીધો અને એ કેમેરો હુકરવા બગડી ગયો હતો એનું કારણ કહું, કારણ કે અમારા લોકો બધા અમારી જેવા બધા બ્લોગર હોય ને એ કેમેરામાં ફોનમાં બહુ શૂટ કરે, બહુ શૂટ કરે ને એટલે જેમ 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 હજાર બે હજાર પાંચ હજાર વિડીયો ઉતરે ને પછી કેમેરાની ક્લિયરિટી છે ને પૂરી થતી જાય, પૂરી થઈ જાય ને એટલે કેમેરાના કેમેરો બગડી જાય. એને તારું શું કેવું, એવું જ હોય ને?
એવું મને નથી ખબર, આપણે વિડીયો કઈ ઉતાર્યો હોય ખબર હોય.
તને ન ખબર હોય બાકી.
મને તો એમ હોય ફોન આમ આપણે મૂકવીને તો આમ કેમેરો ઘસાઈ જતો હશે એટલે એમ ઓલું થતું હોય એમ.
ના ના, એવું ન હોય. એવું હોય એ તો બહારનો કાચ ઘસાય, બાકી આ કેમેરો બગડી જાય એનું કારણ જ એ હોય.
એવું હોય. હમ.
હા, એવું હોય ને રિસીવ. હા હા, બે ફોન હારા થઈ ગયા.
કાંઈ હવે તો બે ફોન હારા થઈ ગયા છે, જેમાં જેમાં આપણે ઉતારવું
ઓલો ફોન સોનલને આપી દેવો એટલે સવારમાં કારક થોડો ઘણો હૂતો હોય તે બનાવવો હોય, હું ક્યાંક બહાર ગયો હોય ને તે બનાવો ને તે બનાવવા થાય, હે ને?
હા, તો આપણે હવે એમ કરશું.
ઓકે, તો હવે જમીન પછી આપણે ઓલું કરીએ કુર્તા ટ્રાય. બધું આઠ વાગી ગયા અને હવે જો કુર્તાનો જે ઠેલો છે ને એ આખો ખોલ્યો છે. આ બાજુ બધા કુર્તાનો ઠેલો ખોલી નાખ્યો છે અને સોનલ બધાના કુર્તા જોઈ જોઈને આપે છે, કારણ કે એણે જ ફિટ કર્યા હોય એટલે એને જ આઈડિયા હોય કે ક્યાં કોના કુર્તાને એવું પડ્યું છે. અને આ બાજુ રિસીવના કુર્તા છે ને કાલ આવશે. એમાં જે આ અમારું કુર્તું છે ને એનું મેચિંગનું અમે રિસીવ આટું સીવડાવ્યું સેમ આવું બહુ મસ્ત ફાઇન છે.
ક્વોલિટી સુંદર.
રિસીવ તારું આપણે બધા માંડવામાં હારે પહેરશું કા ગરબામાં હારે પહેરશું? તો ચાલો ગાઈઝ, એ બધું છે ને તમને કાલ બતાવશું. અને અત્યારે છે ને પેલા સૌથી પેલા રોહિતના જેટલા આઉટફિટ છે ને એ બધા એ પહેરીને ટ્રાય મારી લે, એની પછી હું બધા આઉટફિટ છે ને ટ્રાય મારી. હે ને, શું કેવું તારું?
હા
તો જો આ બાજુ છે ને રોહિત બધું ટ્રાય કરે છે.
હા, તમે
બ્લુ કુર્તું છે એ અમે એવું વિચારીએ છીએ કે રાસ ગરબામાં પહેરશું, યલો પીઠીમાં પહેરશું. અત્યારે પેલા લેંઘી ટ્રાય કરવી જોઈએ. તો એમ નથી કહેતો આ વ્હાઈટ કલરની સોવણી બધી એક જ હશે તો એની બબે ત્રણ નહીં જોઈ.
એટલે આ તો એક તો પછી તમારે લેવી પડશે ને, કારણ કે આ જે છે ને આ કદાચ તમને નહીં થાય, કદાચ ઓલું પેન્ટ આવે ને તો પેન્ટ જ લઈ લેવા.
હા
પપ્પા કેમ આજે લઈ આવે એ રીતનું પેન્ટ લઈ.
હમ કારણ કે આ બધું બે દિવસનો ફંક્શન હોય એટલે રોજ અલગ અલગ પહેરવી પડે. નીચેની વ્હાઈટ
હા, એક પેન્ટ તો છે તમારે.
એક છે ને એક લાવવું પડશે.
હમ.
ચાલો રોહિત છે ને પેલા પેન્ટ ટ્રાય કરવા ગયો છે, ટ્રાય કરીને આવે એટલે જોઈ કે એનું પેન્ટ લેવું પડશે કે નહીં લેવું પડે. અને રિષિ વિચારે છે કે આ પપ્પા શું બોલે છે. કા રિષિ? રિષિ તું ક્યુટ બેબી છો કે કેટ બેબી છો? ક્યુટ બેબી, ક્યુટ બેબી છો. તને હું ક્યુટ બેબીમાં ખબર પડે? તારો કાલ વારો છે, તને બધા કુર્તા વારા ફરતી ટ્રાય કરાવવાના છે કે રિસીવના થાય છે કે નહીં, પણ નહીં કરાવી, એક બે જ કરાવી. જો બ્લેક કુર્તું એક આપણી પાસે પડ્યું છે અને એક આ કોફી કલરનું છે. બધા આઉટફિટ બતાવી પછી તમારા લોકોનું સજેશન લેવાનું છે. તમે લોકો કહેજો કે માંડવામાં કયું પહેરવી, રાસ ગરબામાં કયું પહેરવી, બીજું શું છે પીઠીમાં તો છે ને પીઠીનું પેલું મંડપમાં.
પીઠીનું પીળું, ગરબાનું મંડપમાં ગ્રીન કલરનું. હવે ઈ તમારે લેવું છે કે હું કરું છું?
હા, હવે ગાઈઝ એક ગરબાનું બાકી છે.
તમારે આ વ્હાઈટ પહેરવું
તો જો રોહિતનું પીળું કુર્તું પહેરીને આવી ગયો છે એને.
હા, ઓકે છે, ઓકે છે.
હે પણ વાળ તો હરખા ઓળ નાખ કે ઓલું પહેર્યું એટલે વિખાઈ ગયો.
પહેર્યું એટલે વિખાઈ ગયા.
ગાઈઝ કાલે હેર કટ કરાવવા જવાના છે ને, જો રોહિતે પીળું કુર્તું એના માપમાં કાંઈ નથી ફેર થયો, મારે બહુ ચેન્જીસ થયો છે હેને.
રોહિતબેન માપમાં કાંઈ નથી, તમારે થશે
હમ
તો ચાલો હવે બીજું કુર્તું કયું ટ્રાય કરવાનું?
નહીં થાય. હવે આ બ્લુ કલરનું ગરબામાં.
બ્લુ કલરનું ટ્રાય કરવાનું. આ પીઠીનું તો ઓકે જ છે.
ઓકે છે.
હમ.
ચાલો પીઠીનું ફાઇનલ થઈ ગયું. હવે ગરબાનું ટ્રાય કરવી છે. ગરબામાં બ્લુ કલરનું કુર્તું પહેરવાનું વિચારી છે. એની સામે તમને બીજો એક ઓપ્શન આપશું, તમારે એમાંથી કોમેન્ટમાં કહેવાનું છે કે ગરબામાં સૌથી વધારે કયું લાગશે.
તો હવે હવે એ પહેરીને આવે ને રોહિતભાઈ પછી આપણે હું તમને કહું. હવે એ મંડપમાં પહેરવું છે કે તમારે ગરબામાં પહેરવું છે પછી ખબર પડે હવે.
હા ઓકે ચાલો.
મંડપમાં પહેરવાનું છે છે ને. બીજું એક કુર્તું ટ્રાય કરીને આવી ગયો છે બ્લુ કલરનું, આવું સેમ મારે રોહિતને બે છે. તો તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ મેં એમ નહીં, ચોવણી તો એક લેવા જ આવી જોઈએ કે આ હાલશે એકની એક.
એક લઈ લેવું કે નહીં, કદાચ આ કંઈક બે હવામાં કંઈક બગડી ગયું હોય,
ફાટી ગઈ
હા
ફાટું બાટું હોય કાંક, તો પછી ઓપ્શનમાં એટલે એક રાખવી જોઈએ, લઈ આવશું
એક બધા નો હાલે.
ઓકે ગાઈસ, તો જો આ એક ચોવણી છે અને આ કુર્તું છે, એ રાજગરબામાં પહેરવું કે આ રાજગરબામાં પહેરવું કોમેન્ટ બોક્સમાં કહેજો.
આપણે. એમ ઓપ્શનમાં છે, આનું વ્હાઈટ જ છે ને.
ઈ પેન્ટ પાછું એનું જ છે ને,
હા, એનું વ્હાઈટ જ છે,
હા, શું છે
ઈ કુર્તું છે, એની ઉપર ઓલી કોટી પહેરવાની,
કુર્તું છે આ તો.
આ તો વ્હાઈટ કુર્તું હતું ને.
હમ તો રોહિતને તો જો મસ્ત મજાના બધા કુર્તા ને એવું થવા માંડ્યું છે,
એની ઉપર કોટી.
હમ
પણ મારે નથી. એટલે આ મેં રાજગરબામાં પહેરવી કે આ પહેરવી, બેમાંથી એક કોમેન્ટ કરજો. હે ને,
વ્હાઈટ કુર્તું આ લેતા જ
કેમ રાસ ગરબામાં
રાજગરબામાં આ પહેરવું છે, આ તારી હાથમાં છે એ, કે આ બ્લુ કુર્તું જ રાખવું છે એમ.
મંડપમાં પહેરવું છે એમ.
આ કુર્તું જ પહેરશું,
અકર આ મંડપનો પ્લાન છે, આ વ્હાઈટ કલરનું છે ને, જોઈ છી તમારા લોકોની કોમેન્ટ વધારે શું આવે છે એ રીતના પહેરશું.
આની ઉપર હાલશે.
એમ એની ઉપર ન હાલે, રાતે હાલે હો રાસ ગરબામાં હાલે કે ન હાલે, માથે ખાલી પહેર લીધી હોય.
વ્હાઈટ વ્હાઈટ પણ મંડપમાં પહેરશો તો
હા, મંડપમાં પહેરશું ને તો જાઓ કોમેન્ટ બોક્સમાં કયો કેવું લાગે છે.
હમ
છે ને મંડપમાં જે પહેરવાનું છે ને એ આવી ગયું છે, એટલે હવે તમે લોકો કોમેન્ટ કરીને કહેજો રોહિતભાઈ નેતા બની ગયા છે કે નહીં.
મંડપમાં બટન દઈ દો રોહિતભાઈ.
હે, હું કેવું તારું?
હા, સારું લાગે.
નેતા હું બને
તો આ મસ્ત છે. હવે આ મેં મંડપમાં પહેરવાનું વિચારી છીએ અને આ છે ને એ રાજગરબામાં. તો આ બેમાંથી અમારે કયું મંડપમાં પહેરવું ને કયું રાજગરબામાં પહેરવું કોમેન્ટ બોક્સમાં કહેજો. આ રાજગરબામાં વધારે સારું લાગશે કે આ વધારે લાગશે, હે ને?
જેમ કરવું એમ તમારે, નગર પછી તમારે મંડપનું ગ્રીન, હવે ગ્રીન બધા પહેરવાના છે, પપ્પાને બધા ગ્રીન જ પહેરવાના, તો તમારે પછી ગ્રીન લેવા જવું પડશે.
જેમ કરવું એમ. હમ તો એક ખાલી ગ્રીન કુર્તું લેવાનું છે મંડપમાં.
હું ગ્રીન પહેરવાના? મંડપમાં ગ્રીન કુર્તું પહેરશે, ખાલી કુર્તું
હા હા, ગમે.
ના, એટલે ગ્રીન કલરનું ગમે કાંક હોવું જોઈએ.
એવું પહેરવાના છે.
હમ
હમ એટલે ગમે મતલબમાં આપણે એક કુર્તું તો લેવું જ જોઈએ ગમે, હે ને?
હા, તો તમારે લેવું હોય તો પછી ગ્રીન લઈ લેશો, નકર ભાડે પછી એ રીતનું લેવું તો ભાડે લઈ લો, જે રીતે કરવું
ઓકે,
ભાડે તો હું લે કુર્તું
હોય એને.
હે ઘરના જ લઈ લેવાના કુર્તા તો.
ઘરના લઈ લેવાય.
ચાલો ગાઈઝ, રોહિતભાઈને તો બધા મસ્ત મસ્ત થવા મળ્યા છે.
મસ્ત બધા મસ્ત થઈ
હવે હું ટ્રાય કરું છું કેવા થાય છે જોઈ છે. ફાઇનલી તો આપણો વારો આવી ગયો છે, જે મંડપમાં પહેરવાનું છે ને પહેરી લીધું છે અને એની ઉપર આપણે આ કોટી પહેરવાની છે.
આપણે નથી રેડી
ચાલો હવે જોઈ, કદાચ તો થઈ જ જાય, મારે વાંધો નહીં આવે,
થઈ જાય,
નહીં વાંધો થઈ.
કારણ કે કુર્તા ઉપરથી હા થઈ જાય.
કુર્તું થઈ ગયું એટલે આવું થઈ જાય.
અને બીજું એ કે હું કહું છું કે એક પેન્ટ તો આવું લઈ જ લઈએ, એટલે આખી કુર્તાને જોડી જ લઈ લઈ.
લેવું જ જો. હે
શું કરવા ખબર, બે થઈ જાય.
હા હા,
આ બંધ કરવાનું આવે, બટન તો ઉછળી ગયું, તો
હા, બંધ કરવાનું એ પણ કરી નાખશું.
એ તો ચોટાડવું જો.
સોટાડવું છે.
હા,
હા, મારે એમ કેમ થાય છે, ઓલું જોધપુરી સિલેક્ટ કરવા ગયા હતા ન્યાય બટન નહોતું,
એ ત્યાં તો હતું જ નહીં ને, આમાં ત્યાં નીકળી ગયું.
એ તો તમારે ફાટી નહીં ગઈ.
એમને આમાં બંધ કરવું પડે કે એમને સારું લાગે?
બંધ કરો ને, આ રોહિતભાઈ કર્યું તો સારું લાગે ને, ઓલું ખુલ્લું ખુલ્લું લાગશે.
બંધ કરવું પડે.
તો ગાઈઝ આ બાજુ રિસીવ અમારા બધાના રિએક્શન જોવે છે અને આ રીતના બંધ કરવાનું.
રિસીવ જોવે છે આ બધા હું ઘડિયાન ઘડિયાન કરે
હમ એ રાખી નાખશું બટન.
હે કેવું કરે છે તારું?
છે, એ કે પહેરે છે ને.
કેવું આ રેડી થઈ ગયું કે થોડુંક એવું મને ફિટ લાગે છે, પણ મંડપમાં છે ને એટલે ચાલશે.
રેડી રેડી કમ્પ્લીટ થઈ ગયું. ઘડીક જ પહેરવાનું છે આમે,
આ મંડપમાં બહુ ટાઈમ ન લાગે, આ પીઠીનું પહેરવાનું થાય સીધું.
મંડપમાં છે, પછી પીઠીનું પહેરવાનું થશે.
કમ્પ્લીટ થઈ ગયું.
તો ચાલો ગાઈઝ, મસ્ત મજાનું થઈ ગયું છે.
એવું લાગશે તો એક એક સિલાઈ કાઢી નાખશું કોટીમાં હશે.
હા, એવું કરશું તાર.
કાંઈ નહીં, હવે બીજું કુર્તું પહેરતા.
બીજું આઉટફિટ ટ્રાય કરીએ. નેક્સ્ટ આઉટફિટ આપણું આ બ્લુ કલરનું કુર્તું છે. આમાં કઈ વાંધો ન આવ્યો. હવે ખાલી કદાચ એવું લાગે પીઠીના કુર્તામાં જો વાંધો આવે ને,
એમાંય હવે નો આવે ને, આ સાઈઝ થઈ ગયું એટલે એ થઈ જા.
કાંઈ નહીં થાય, બધા એક નંબર ના.
રેડી છે ને?
હમ
રેડી છે.
તો ચાલો, આ અમે રાજ ગરબામાં નક્કી કર્યું છે. કઈ ચેન્જ હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો, તો તમારા પ્રમાણે અમે કરશું, હે ને?
હા હા,
ચાલો હવે હું
એમાં એવું ગરબામાં લ્યો તો ગરમી થાય એટલે આ વધારે સારું લાગશે. કોટી વાળામાં તમને વધારે ઓલું થશે, નહીં થાય,
હા વધારે લાગશે ને આ કુર્તું
ભાઈ એમ તો શાળો છે એટલે વાંધો ન આવે, પણ કોટી કરતા ગરબામાં સારું લાગશે.
કમ્ફર્ટેબલ થાય, એમ વાંધો નહીં આવે. આ
આજ સારું લાગશે એમ ને?
હા,
હમ
ગરબાની નીચે આપણે ઓલા સંપલ લેવા છે કે બૂટ રાખવા છે?
એ તો બૂટ હાલશે, વાંધો નહીં.
એવું છે.
હા
તો ચાલો બૂટ રાખવાનું છે, પણ કદાચ મારે ઓલી કોલ્હાપુરી આવે ને એનો
હાલે
હા
વિચાર છે, તો બે ભાઈ જાવું તો એ લેતા આવશું.
હા, આ થઈ ગયું
પીળું કુર્તું કેવું લાગે?
છે કાંઈ વાંધો
કમ્પ્લીટ.
આ થઈ ગયું, બધા કુર્તા થઈ ગયા.
નથી.
કુર્તામાં એમ થાય રોજે હાથ પહેરવા કમ્ફર્ટેબલ લાગે, હું કેવું?
કમ્ફર્ટેબલ લાગે, ઓલા શર્ટ ફિટ લાગે.
હા, અને અત્યારે એવું લાગે છે કે આપણે કેમ ઓલો ફેશન શો ચાલુ કર્યો હોય, વારા ફરતી વારા કપડાં પહેરી એવું લાગે. હું કેવું તારું, હે ને?
હા, એ તો
હવે ખાલી આપણે એક કુર્તું ગમી લઈ આવશું વાના રસમનું.
એક કુર્તું ને એક નીચે ચોવણી લાવી દો ને.
હા, ચોવણી બે માંથી એક કરશું. બ્લેક લઈ છે, ગ્રીન લઈ છે, કયું લઈ એ કોમેન્ટ બોક્સમાં કહેજો. અમને બે ભાઈઓને કયું સારું લાગશે. ને આ બાજુ રિસીવ, કાલ તારો વારો છો, કાલ તને બધા કુર્તા ટ્રાય કરો.
ઋષિને બધે રસમના થઈ ગયા છે, પીળા ને લીલા ને બધે થઈ ગયા છે.
હે બધા કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં.
હમ
કાલ રિસીવના બધા કપડાં બતાવશું અને એનું કયું કયું આઉટફિટ છે એની બતાવશું. એટલે કાલનો વ્લોગ તો ખાસ જોજો.
એનું વાના રસમનું તો એટલું બહુ મસ્ત છે એવું છે.
એમ તો કાલનો વ્લોગ ખાસ જોજો ગાઈઝ.
હા.
એની સાથે આજના વ્લોગ એન્ડ કરવી છે. I hope કે તમને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઇબ ન કર્યું પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.